આપણે આજે બહાર જેવો પૌવાનો કેવડો બનાવ્યો. આપણે બહાર જેવો પૌવાનો કેવડો બનાવીશું. આ પૌવા સામાન્ય સામાન્ય નથી, પેલા બટાકા પૌવાના પૌવા નથી, પણ દેઘડી પૌવા, દેઘડી બ્રાન્ડના પૌવા છે, જે દરેક કરિયાણાવાળાના ત્યાં આગળ મળી રહે છે, સામાન મળી રહે છે. આ પૌવાને આવી રીતે તરી આવી રીતે આવી રીતે આપણે બધા જ પૌવા તરી દઈશું. આવી રીતે આ પૌવા નાખીએ તો તરત બે મિનિટ અંદર રહેવા દઈએ, ઉપર બધી બધી ફેણ બંધ થઈ જશે અને પૌવા એકલા ઉપર આવી જશે આવી રીતે. તો સમજી લેવું કે પૌવા થઈ ગયા છે. આ પૌવામાં તેલ પણ ભરાતું નથી. જે બીજા પૌવાના બટાકા પૌવાના પૌવામાં જેમ તેલ તેલવાળા પૌવાનો કેવડો થાય છે, એવો આ પૌવાનો કેવડો તેલ તેલવાળો થતો નથી.
કરાય.
હવે આપણે એક એક વઘાર કરીશું. તરાઈ જાય એટલે એને પૌવાની અંદર જ કરી દેવી. એક વઘારિયામાં બે ચમચા તેલ લઈશું.
લાગે.
લગભગ શીંગને થતાં પાંચ મિનિટ જેવું થાય છે. તેલમાં લીમડો, મરચાં, એક ચમચી હળદર, એક ચમચી એક ચમચી કાશ્મીરી લાલ મરચું, બરોબર હલાવી અને પૌવામાં એ વઘારને કરી દઈશું. બને સારી રીતે મિક્સ કરી દઈશું.
એમાં એક મારો સિક્રેટ સિક્રેટ મસાલો જીરાવન જીરાવન કરીશું એક ચમચી, એક ચમચી જેટલું મીઠું કરીશું સ્વાદ અનુસાર, એક ચમચી જેટલો ચાટ મસાલો, બુરું ખાંડ બે ચમ બેથી ત્રણ ચમચી બુરું ખાંડ, સારી રીતે એને આપણે મિક્સ કરી દઈશું. આપણે આજે બહાર જેવો પૌવાનો કેવડો બનાવ્યો તે હેલ્ધી અને બહારથી જે લાવો એના કરતાં ઘરે બનાવીએ એ શુદ્ધ અને સાત્વિક હોય છે. તમને જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.